નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર નગરપાલિકા કોન્ટ્રાક્ટરોના ભરોસે ચાલતા ભાભર નગરપાલિકા બદનામ. જે ભાભર નગરપાલિકા ઓછી ગ્રાન્ટમાં સારા રસ્તા બનાવવા જતા સાપે છછુંદર ગળવા જેવો ઘાટ, કોન્ટ્રાક્ટરોની ભ્રષ્ટ નીતિનો ભોગ બનતી ભાભર નગરપાલિકા. જે કોન્ટ્રાક્ટરો ઓછી રકમ ભરીને કોન્ટ્રાક્ટરો સફળ ને ભાભર નગરપાલિકા બોલતી બંધ. જે વિરોધ પક્ષના આગેવાનોને સ્થાનિક ચૂંટણીમાં મળતો મહત્વનો મુદ્દો હજુ ભાભર નગરપાલિકા પાસે સમય જે આવા કોન્ટ્રાક્ટરનો પર્દાફાશ થતાં જે ભાભરની જનતાને મોતના મોંમાં ધકેલી, જે રસ્તાઓ વાહનો ફસાઈ જાય, કાદવ કીચડવાળી, જેમાં પૂરતા પ્રમાણમાં મટીરીયલ ન વાપરતા વાહનો આવી દશા, જે ભાભર નગરપાલિકાને બદનામ કરી રહેલ કોન્ટ્રાક્ટરો કે કોન્ટ્રાક્ટર સામે ભાભર નગરપાલિકાના મુખ્ય અધિકારી જો આવા રસ્તાના મટીરીયલ કેટલી સારી ક્વોલિટી વાપરે છે જે હકીકત આવે, જે ભાભર નગરજનોમાં ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. કોન્ટ્રાક્ટરો હલકી મટીરીયલ વાપરતા હોય ભાભર નગરપાલિકા શું કરશે? રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.
શાની કામગીરી અત્યારે ચાલુ છે?
બિલકુલ, આ પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ છે. 15 જૂન પહેલા પૂરી કરવાની હતી, પણ નગરપાલિકાની ઘોર બેદરકારીના હિસાબે પણ અત્યારે જ્યાં ત્યાં કામ બધા ટોટલી અધૂરા છે. એટલે કે ગણો કે ખાડિયાની અંદર છે, જે બાગ બગીચાનું કામ કરી રહ્યા એ પણ અધૂરું છે, કે જે જૂના ગામની અંદર કંઈક તળાવનું કામ કરે એ પણ અધૂરું છે. આ વાવ રોડ ઉપર જે કામ કરી રહ્યા છે આજે રોડ રસ્તાનું કે પ્રી મોન્સૂન કે એ લોકોને 14 મીટર કરવાનું હતું, એ ચલો ભાઈ 4 મીટર ઓછું કરી 10 મીટર કરે, પણ 10 મીટરનું કામ તો પૂરું કરે ને. ટોટલી કામ બધા અધૂરા જ મૂકવાના છે. અને એક આર્ય સમાજ આગળ કંઈક ઢાંકણું 2 દિવસથી નીકળી ગયું છે, એ પણ હજી ઘણો તો મારી પાસે 2 દિવસ પહેલા કમ્પ્લેન આવેલી હતી, પણ છતાં હજી એને ટોટલી કેવું એમ કે 6-7 દિવસથી ઢાંકણું છે જ નહીં. પણ તો નગરપાલિકા કોર્પોરેટર ત્યાંથી નીકળતા નહીં હોય કે કોઈ ચીફ ઓફિસર કાલે આવ્યા હતા, કાલે શું એમને ઢાંકણું નથી દેખાયું હોય કે અહીંયા ઢાંકણા વગરની ગટર છે? આજે બિલકુલ બાળકો સ્કૂલે મુખ્ય માર્ગ છે આ રહ્યો વાવ ભાભરને જોડતો મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ ઉપર જે ગટરના ઢાંકણા નથી તો આજે કોઈ બાળકોનું જાનમાલનું નુકસાન થશે એની જવાબદારી શું ચીફ ઓફિસર કે નગરપાલિકાની રહેશે?
આજે પાણીના નિકાલ, એ પાણીનો નિકાલ ક્યાં કરી રહ્યા છે?
હા બિલકુલ, આ પાણીનો નિકાલ જે છે ભાભરના વરસાદી પાણીનો નિકાલ આ લોકો કરી રહ્યા છે. કારેલા ગ્રામ પંચાયતનું જે તળાવ છે એ તળાવની અંદર આ પાણીનો વરસાદી પાણીનો નિકાલ છે, એના ભેગું આ લોકો ગટરનું પાણી પણ કદાચ જવા દેશે એવું મને લાગી રહ્યું છે.
તો એક બાજુ આવા ચેમ્બરો બનાવ્યા છે અને એક બાજુ ખાડા છે, તો શું ખાડામાં આ ગાડી ખાડામાં એટલે કરી છે?
બિલકુલ, આ લોકોએ કશું એ માલ નાખેલો જ નથી. આપ પણ દેખી શકો છો કે આ બિલકુલ દેખાય કે આ એકલી માટી છે, એ લોકોની એક તણાઈને આવેલી માટી જ છે. આ લોકોની બિલકુલ કોઈ જાતનું પુરાણ કરેલું જ નથી. અને આ લોકોએ વારે ઘડીએ કોર્પોરેટર જાણ કરવા છતાં જે કોર્પોરેટર કોઈ રિમોટ કંટ્રોલ વાળા છે તો શિવર સમજણ નથી પડતી કે આ કઈ ભાષા સમજે છે આ કોર્પોરેટરો.
ઠીક.